Please subscribe to our channel and press the bell icon to stay updated with our latest videos.
Audio Jungle. Audio Jungle.
Hello friends, તો આજના લેક્ચરમાં આપણે વાત કરવાના છીએ શંકુ વિશે. ગયા લેક્ચરમાં આપણે નળાકાર વિશે વાત કરી. તો શંકુ, જેને ઇંગ્લિશમાં કોન પણ કહેવામાં આવે છે. હવે શંકુનો આકાર પહેલાં તો કેવો હોય છે, બરાબર? તો શંકુનો આકાર કંઈક આ રીતનો હોય છે. આ પ્રકારનો કંઈક શંકુનો આકાર હોય છે, જેની અંદર આ છે એ શંકુની ત્રિજ્યા કહેવાય, આ છે એ શંકુની ઊંચાઈ કહેવાય, અને આ જે છે એ શંકુની ત્રાસી અથવા તો તિર્યક ઊંચાઈ કહેવાશે. ત્રાસી અથવા તો તિર્યક ઊંચાઈ, બરાબર છે? તો આ ત્રણ ફેક્ટર છે શંકુની અંદર કામના છે. હવે જેવી રીતે નળાકારની અંદર આપણે ચાર સૂત્ર જોયા, ત્રણ ક્ષેત્રફળના અને એક ઘનફળનું, એવી જ રીતે શંકુની અંદર બે ક્ષેત્રફળના સૂત્ર આવશે અને એક ઘનફળનું સૂત્ર આવશે. તો સૌથી પહેલા તો આવશે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણે સૌ જાણીએ છીએ, આનો ફરતે જે ભાગ હશે એનું ક્ષેત્રફળ. તો ફરતેનો ભાગ છે, અહીંયાથી આપણે શરૂઆત કરશું એટલે ટુ પાય આર ક્યાં સુધી જશું? તો કે એચ સુધી જશું, કે એલ ત્રાસી ઊંચાઈ. તો શંકુના વક્ર સપાટીનું ક્ષેત્રફળ, હવે સમજો મિત્રો, અહીંયા ટુ પાય આર છે, પણ દરેક નળાકારની અંદર કેવું હતું? Two pi R two pi R છેક સુધી ટુ પાય આર જ હતું. પણ શંકુની અંદર એવું નથી, એની જે પહોળાઈ છે ધીમે ધીમે ઘટતી જાય છે, એનો વ્યાસ ત્રિજ્યા છે ઘટતી જાય છે અને છેલ્લે અહીંયા શૂન્ય થઈ જાય છે, બરાબર છે? તો એ રીતે તમે એનું સૂત્ર જોવા જાઓ તો એનું સૂત્ર આવશે પાય આર એલ. મિત્રો ખાસ યાદ રાખજો, જે એલ છે એ હંમેશા ક્ષેત્રફળમાં કામ આવશે અને જે એચ છે એ હંમેશા ઘનફળમાં કામ આવશે. એટલે કે ઘનફળ માટે તમારે સીધી ઊંચાઈની જરૂર પડશે, ક્ષેત્રફળ માટે આડી ઊંચાઈ અથવા તો ત્રાસી ઊંચાઈની જરૂર પડશે. તો આ સૂત્ર છે વક્ર સપાટીના ક્ષેત્રફળનું. ત્યારબાદ આપણે જોઈએ શંકુ સોરી બંધ શંકુનું કુલ ક્ષેત્રફળ. બંધ શંકુનું એટલે શું? તો કે આ ભાગ આપણે હવે પેક કરી દેવાનો છે, ખાલી વક્ર સપાટી નહીં, હવે નીચેનું જે ઢાંકણું છે એ પણ આપણે બંધ કરવાનું છે, નીચેનું તળિયું છે એ પણ આપણે બંધ કરવાનું છે. તો એનું સૂત્ર શું થશે? તો કે પાઈ આર એલ તો આવશે જ, એમાં વક્ર સપાટીનું ક્ષેત્રફળ વત્તા નીચેનું જે તળિયું છે એનું ક્ષેત્રફળ શું આવે? તો તળિયાનો ભાગ કેવો હોય? ગોળ. તો ગોળ વસ્તુનું ક્ષેત્રફળ આવે પાઈ આર સ્ક્વેર. તો અહીંયાથી પાઈ આર કોમન લઈએ તો આનું સૂત્ર આવશે એલ પ્લસ આર, બરાબર છે? તથા મિત્રો આનું ઘનફળનું સૂત્ર છે એ આપણે જોઈ લઈએ. તો ઘનફળનું સૂત્ર છે આવું છે, વન થર્ડ, બરાબર. નળાકારના ઘનફળનું સૂત્ર શું હતું? Pi R square H. તો એની જેમ શંકુની અંદર એનો ત્રીજો ભાગ થશે, એટલે કે one third pi R square H. તો અહીંયા જે એચ જે છે એની ઊંચાઈ છે, અને કઈ? તો કે સીધી ઊંચાઈ જે આ છે, બરાબર. તો એની સીધી ઊંચાઈ છે. આ આડી ઊંચાઈ છે એ શેમાં યુઝમાં આવશે? બંને ક્ષેત્રફળમાં. અને ઘનફળની અંદર કઈ ઊંચાઈ યુઝમાં આવશે? તો કે સીધી ઊંચાઈ. તો આ કન્સેપ્ટ સૌથી પહેલા તો તમારા ક્લિયર હોવા જોઈએ, જેથી તમને સૂત્ર યાદ રહી શકે. હવે આ પ્રમાણેના અમુક દાખલા છે એ આપણે ગણીને આપણે સમજીએ કે આ પ્રકારના દાખલા કઈ રીતે ગણી શકાય. મિત્રો, રકમ આવી હોય, એક શંકુની ત્રિજ્યા સાત સેન્ટીમીટર અને ઊંચાઈ દસ સેન્ટીમીટર છે, બરાબર. ઊંચાઈમાં આપવું પડશે ત્રાસી ઊંચાઈ, ત્રાસી ઊંચાઈ દસ સેન્ટીમીટર છે, તો આ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો, બરાબર. તો હવે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણે સૌ જાણીએ છીએ કેટલું છે, તો કે પાઈ આર એલ. મૂકી દઈએ બાવીસ સપ્તમાંશ, આર કેટલું છે? ત્રિજ્યા સાત ગુણ્યા એલ એટલે કે ત્રાસી ઊંચાઈ જે અહીંયા આપી છે દસ, સાત સાત ઉડી જશે, બાવીસ દાણ બસો વીસ સેન્ટીમીટર સ્ક્વેર. એટલે કે આ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું થશે? બસો વીસ સેન્ટીમીટર સ્ક્વેર. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. ધારો કે આ જ એક્ઝામ્પલ છે, બરાબર. સાત સેન્ટીમીટર એની ત્રિજ્યા છે, ત્રાસી ઊંચાઈ દસ છે, તો એની વક્ર સપાટીના ક્ષેત્રફળની બદલે બંધ શંકુનું કુલ ક્ષેત્રફળ પૂછવામાં આવે તો કુલ ક્ષેત્રફળ કેટલું થાય? તો કે પાઈ આર એલ વત્તા પાઈ આર સ્ક્વેર, એટલે કે પાઈ આર કોમન એલ વત્તા આર. બંનેની વેલ્યુ મૂકીએ, બાવીસ સપ્તમાંશ ગુણ્યા આર એટલે કે ત્રિજ્યા સાત કૌંસની અંદર એલ એટલે કે દસ વત્તા સાત, આવું થાય. સાત સાત ઉડી જશે, બાવીસ ગુણ્યા કૌંસની અંદર દસ ને સાત સત્તર, તો બાવીસ ગુણ્યા સત્તર આનો જવાબ મેળવીએ તો સાત દુ ચૌદ ચોગડો વધી એક, સાત દુ ચૌદ ને એક પંદર, આનો સરવાળો કરીએ ચાર, પાંચ ને બે સાત, બે ને એક ત્રણ, એટલે કે ત્રણસો ને ચુમ્મોતેર સેન્ટીમીટર સ્ક્વેર આનો જવાબ આવે. કારણ કે બંને માહિતી છે એક શેમાં છે? સેન્ટીમીટરમાં. તો આ પ્રકારનો પ્રશ્ન પૂછાય તો એનો જવાબ આપણને આ રીતે મળી શકે. હવે ઘનફળનો એક એક્ઝામ્પલ પણ આપણે જોઈ લઈએ, જેથી આ કન્સેપ્ટ સૌથી ક્લિયર થઈ જાય. તો પ્રશ્ન આવો હશે, બરાબર? શંકુની ત્રિજ્યા ચૌદ સેન્ટીમીટર અને એની સીધી ઊંચાઈ સીધી ઊંચાઈ વીસ સેન્ટીમીટર હોય તો તેનું ઘનફળ શોધો. તો શંકુના ઘનફળ માટેનું સૂત્ર આપણને યાદ હોવું જોઈએ, જે શું હતું? એક તૃતીયાંશ પાય આર સ્ક્વેર એચ, બરાબર છે? જોઈ લઈએ, એક તૃતીયાંશ પાય એટલે કે બાવીસ સપ્તમાંશ આર સ્ક્વેર ચૌદનો વર્ગ એટલે કે ચૌદ ગુણ્યા ચૌદ ગુણ્યા એની ઊંચાઈ, ઊંચાઈ કેટલી છે? વીસ, બરાબર? હવે દાખલાને રાઉન્ડ ઓફ કરવા માટે આપણે થોડો ચેન્જ કરી નાખીએ અને ઊંચાઈ જે છે સીધી ઊંચાઈ એકવીસ કરી દઈએ, બરાબર? જેથી જવાબ સરળતાથી મળી જાય, બરાબર? તો આ રીતનું સૂત્ર છે, ઘનફળ બરાબર એક તૃતીયાંશ pi R square H. Pi એટલે બાવીસ સપ્તમાંશ, આર એટલે કે એની ત્રિજ્યા જે છે ચૌદ અને ઊંચાઈ સીધી ઊંચાઈ જે છે એકવીસ. ઘનફળની અંદર સીધી ઊંચાઈ હંમેશા યુઝમાં આવશે, બરાબર? તો હવે અહીંયા જોઈએ આપણે સાત તેરી એકવીસ અને અહીંયા એકવીસ ઉડી જશે, એટલે કે બાવીસ ગુણ્યા ચૌદ ગુણ્યા ચૌદ, ચૌદ ગુણ્યા ચૌદ, ચૌદનો વર્ગ થશે એકસો છન્નું ગુણ્યા બાવીસ. ગુણાકાર કરીએ, બે છક બાર બગડો વધી એક, બે નો અઢાર ને એક ઓગણીસો નવડો વધી એક, બે એકા બે, બે ને એક ત્રણ, તો ત્રણસો બાણું, બે નવ ને અગિયાર એકડો વધી એક, ત્રણ બાર ને એક તેરી તગડો વધી એક ને ચાર, તેતાલીસ બાર એવો આનો જવાબ આવે, તેતાલીસ બાર સેન્ટીમીટર ઘન, બરાબર? તો આ શંકુ છે એનું ઘનફળ ચાર હજાર ત્રણસો એકસો બાર ચાર હજાર ત્રણસો બાર સેન્ટીમીટર ઘન થાય. તો મિત્રો આ પ્રમાણે તમે ભૂમિતિના લગભગ બધા દાખલા છે એની ગણતરી કરી શકો કે જો તમને એના સૂત્ર છે એ ક્લિયરલી યાદ હોય, સૂત્ર તમને આવડતા હોય. ભૂમિતિ છે એ ટોટલી સૂત્ર ઉપર આધારિત છે. જો તમને એના સૂત્ર જ ન આવડતા હોય તો તમે દાખલાની અંદર કાંઈ પણ કરી શકો નહીં, પણ જો તમને સૂત્ર આવડતા હશે તો તમે સરળતાથી કોઈ પણ દાખલાનો ઉકેલ મેળવી શકશો. એટલે મિત્રો સૌથી પહેલાં તો સૂત્ર ઉપર કોન્સન્ટ્રેશન કરો, એને સમજો અને સમજવાની ટ્રાય કરશો તો ઝડપથી તમને યાદ રહી જશે. અને જો સૂત્ર જ આવડતા હશે તો પછી લગભગ કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ થશે નહીં. તો મિત્રો આ રીતે જો તમને અમારો વિડીયો ગમ્યો હોય શંકુનો તો એને લાઇક કરો, શેર કરો અને ખાસ અમારી ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી અમે નવા વિડીયો કોઈ પણ મૂકીએ અને તમને તરત જ એનું નોટિફિકેશન મળી શકે. તમારો ખૂબ ખૂબ આભાર.